તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે દેવર કદી જય માતાજી છે. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આજે મિત્રો જાય છે આપણે બાજરીની યાદ વાતથી, એમ કે લાટરી નહીં, થોડીક જ છે, તમને બતાવું. ને મિત્રો આ નાખેલો ઝાડ આપણે આમ પર ઝટકાસરનો તાર હે અહીં, એ ધ્યાન રાખવું પડે, સાલો એક બેન હે, નગર ફેટ ફેટ બોલી જાય. તો ફાઇનલ કે આપણે આવી ગયા છે ખેતરમાં યાર, ને કંઈક પાણી આજ પાવાનું છે. આજ પાણી વાળવું પડશે, એમ કે બાજરી આજ નેદી જાય એટલે પાણી તો વાળવું જ પડે. તો જો આ બધી બાજરી આ બે ઓટી છે એ નેદી ગયેલી છે ને ઓલી ઓટી છે એ એક બાકી છે, બાકી આ બેને નેદી નાખી અમે. ને આ કંઈક લેન પાથરે લીધો, આ લેન છે યાર, ઠેઠ આપણા ઘરેથી આવેલી છે. ઠેઠ મિત્રો આપણા ઘરે લાવેલી અમે, એને તમને દેખાય ને અહીં મિત્રો આપણું ઘર નાથી લાવેલી લેન. તો અહીં હાંધા કરીને પાવાનું છે પાણી આમાં બધે. એ ખાતર એ નાખવાનું છે મિત્રો, ખાતર એ નાખ નાખતું જવાનું છે ને પાણી વાળતું જવાનું છે, એવું બધું હોય. ને મિત્રો આપણે તો કંઈ પાણી વાળવાનું નહીં, આપણે નેદવાનું છે. ઘડીક નેચ્યું પછી જશું પાણી વાળવા. તો અત્યારે તો ઘડીક નેચ ગયા છે, બાકી છે. ને મિત્રો આમાં એટલું ખડ છે ને, જો તમે તેલ આમ નાખો ને સપડી કે નામ કે નામ તો હેઠા ન પડે એવું લાગે મને. તમને કેમ લાગે કોમેન્ટમાં કહેજો યાર.
मैं नहीं बताऊंगा।
એટલું ખડ છે જો આમ હાશનું આમ જો ધોઈડ પડી ને ધોઈડ તો એ હેઠી ન પડે, બધો ખડમાં જ પડે. તો તમે કેમ કેટલું ખડ છે યાર કોમેન્ટમાં કહેજો. અને તમારા ભાઈએ પહેરી લીધી છે ટોપી હવે યાર, કેમ કે તડકો નહીં યાર, ઠંડી છે એટલે ટોપી પહેરી લીધી યાર. તો ફાઇનલી કઈ હવે ખાતર બાતર આવી ગયું છે આપણે, જરૂર ઠેલી છે, ડોલ આવી નહીં, હજી આમાં નાખવાનું છે આપણે ડોલ આવે પછી. તો ફાઇનલી મિત્રો આપણે ઠેલી તોડી નાખી, જુઓ તમે કેટલું મસ્તનું ખાતર છે યાર. યાર આપણે એને સાકુ લાવતા ભૂલી ગયા એટલે દાંતે દાંતે કેપો દોરો યાર, કેટલી વાર લાગી યાર, એ તો વિડીયો ઉતાર્યું નહીં યાર, કેમ કે કાપવામાં રહી ગયા એટલે વિડીયો ન ઉતરો. તો જો ઠેલી બેલી કંઈક તૂટી ગઈ છે ને, આપણે કાનાભાઈ ભલે ડોલમાં ને પછી નાખી દે, નાખવા મળશે આમાં ખાતર. ગાય ઘા ને મારા પપ્પા ગયા લાવે મોટર ચાલુ કરવા, તો કાનાભાઈને કહી દે ભલે લે ગાય ઘા ડોલ. તો જો અમારે ભરે છે કાનાભાઈ ડોલ, એ ભરવાનું લેવા નહીં, ડાયરેક્ટ બંબો કરવાનો તો તમે ખાતર કે મેં પણ ધોળો ફૂલ દઉં આમ મસ્ત બને તો ભાઈ. એક હાથમાં ડોલ રહેતી ને આપણે મેકી દઈ ભાઈ, સટાઈ ગઈ ભાઈ, ભીં પડે તો એક હાથે થોડી ડોલ ઉપડે યાર.
बस हवा निकल गई।
હા તો ભરાઈ ગયા. તો હાલો અમારે કાનાભાઈ છે નાખવા આવે, બગલા બગલા કંઈક આવી ગયા તો તમે આમ નાસ્તો કરવા આવી ગયા સવાર સવારમાં. હા છે ને મિત્રો સવાર સવારમાં નાસ્તો કરવા આવી ગઈ, નાસ્તો કરવા હું આપણે તો યાર નાસ્તો કરીને એને ન કરવો હોય નાસ્તો, હે કરવો હોય કે. તો જો અમારે કાંજીભાઈ નાખવા મળ્યા ખાતર, જો બાટ યાર કેટલું નાખશે કઈ હળદ હોય છે નહીં એટલામાં મિત્રો હશે સારક વીઘા, તો કેટલું ખાતર નખાય કોમેન્ટમાં કહેજો. ત્રણ નખાય ઠેલી કે ચાર નખાય? તો જો આવી રીતે કંઈક ખાતર નાખે અમારે કાનજીભાઈ, ને પાણી આવશે અહીંયા ડાયરેક્ટ.
તો હાલો અમારે કાનજીભાઈ તો ખાતર નાખશે, આપણે જઈ ઘડીક નેદવા યાર, થોડુંક બાકી છે, દાડી આવશે થોડાક પાંચસો. તો હાલો આપણે નેદવા મળીએ હવે. તો ફાઇનલ કે આપણે આ રીતે લેને આંટો મારવા, લેને લેન પાથરેલી છે, આંટો મારવા આવવું પડે કે કેડું બેડું પડ્યું હોય તો યાર કરવી પડે, નકર ફૂટી જાય ભાઈ. ને આ આપણે લેન છે જુઓ, તો આંટો મારવા તો આવવું જ પડે યાર જલ્દીમાં જલ્દી. મારો પગ ગયેલા મોટર ચાલુ કરવા થઈ છે દરિયા કાંઠે વાડી વિના. ને આ કંઈક લેન છે તો અહીંથી ઠેઠ આ બધી પાથરેલી છે. આમાં હજી તો મિત્રો હવા ભરી છે, એમાં પાણી કંઈ આવતું નહીં, પાણી થોડુંક આગું છે ઓલી બાજુ. ને આપણે જઈએ આગળ યાર, તો કેડ બેડ પડ્યું હરખી કરીએ, નકર કાંઈ વાંધો નહીં, એમને રાવ દઈને વૈયા જઈએ પાછો ઓલી બાજુ. તો જો મિત્રો અહીંયા જો મિત્રો ફૂટી ગયેલી છે યાર, ફોડેલી એક ફૂટી ગયેલી કે હેળ નહીં ઉસતી જો. તો આવું હોય તો યાર આટો મારો આવવું પડે ને ખબર ન પડે, પાણી વહી જાય બધું, તો આપણે હાંધી લઈએ, વાંધો કરી નાખીએ ને. તો ફાઇનલી કેસ વાગી જશે દસ, સાડા દસ ને આપણે જઈશું ચા લેવા યાર. ને અમારા ભાભી સાહેબ બનાવી દે ને આપણે ચા લઈ આવીએ યાર. હવે આ છે આપણી ગાડી, હા નાખી છાવી, હા તો ચાલો. તો ફાઇનલી કે આપણે પહોંચી જઈએ ઘરે યાર. ને પુરુષ બેન જાગીને જોવા અમે ખાય છે, નાસ્તો બાસ્તો કરે એવું લાગે યાર. હા એમ પુરુષ બેનની તમને દેખાય નહીં યાર, અંધારું હોય. તો અમારે પુરુષ બેન જાગી ગયા, દૂધ બૂધ કંઈક પીવે એવું લાગતા હે ભાઈ. દૂધ પીવા કે? દૂધ પીવા કે?
नहीं।
બોલ તો ખરી કંઈક. આમ દૂધ ખાય દો ભાઈ, આમ સાવે દો આમ તમે.
अबे साले।
હા દૂધ છે એનું જો આમ તો રમે ને એવું કરીને મારા ભાભી બનાવી દે ચા આગળ. ચા બનાવવાનું ઘટી.
नहीं।
હા કે તો.
તો હાલો મિત્રો ચા બા બનાવી દે, પછી જઈ આપણે ચા લઈને ભાઈ. તો ફાઇનલી કે ચા બા બની ગયો છે. જો તમારો ભાઈ આટલે બણ એમ લઈને જાય કે એમ કે લઈ જાવ છે ગાડી આપણે. આ ગાડી ગાડી લઈને જવાનું છે ને રબીચું નાખી દીધું ખિસ્સામાં આમાં તમને દેખે ને આપણે ખિસ્સા મોટા આવે તમને ખબર છે, તો નાખી દીધું ખિસ્સામાં ને જઈએ આપણે ચા લઈને હવે. તો ફાઇનલી કે આપણે તો ગાડી લઈને પહોંચી જઈએ અહીંયા ખેતરથી થોડાક આગળ છીએ, થોડાક એવા. તો આ છે ચા યાર, ગાડી તો અહીંયા હાલે નહીં યાર. જો આ રસ્તે ગાડી હાલે નહીં, તો ગાડી મેં કીધું આપણે ના છીંડે ને આપણે જઈએ હાલીને યાર. હલો તો બંને રજા વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલ કે બપોર થઈ ગયા છે ને વાગજો છે એક યાર. જઈ છે મેં જમવા બધે. જો અમે હેલા આવીએ મારા ભાઈ બીજલભાઈ આગળ અમારા કાનજીભાઈ ને બધા એકલા હેલા જાય છે થોડાક થોડાક પરવા પરવા.
બહુ ભૂખ લાગી હો ભાઈ,
મારા બીજલભાઈ કે ભાઈ બહુ ભૂખ લાગી યાર, ભૂખ તો લાગે હતી ને વાગજો એક યાર ને સવારમાં યાર.
ભૂખ લાગીને ઘેરે તીખારી છે, કઈ ખાવાની માન જામ છે નહીં.
હા ભાઈ
अभी तो और नाटक देख लो इसके।
એને ભાઈ ઘરે તીખા રે યાર, મારે તો ફેવરેટ તીખા રે યાર. આપણે તીખારી હોય નહીં હતી પણ કાલે હાજે હતી યાર. અત્યારે મેં હશે ને અત્યારમાં તો છે એનું શાક હોય ખબર નહીં, જાય પછી ખબર પડે. જમી બમી ભાઈ મળીએ મારા વાલા, તો વિડીયોમાં બન્યા રહેતો બધા. ફાઇનલ કે આપણે જમી લીધા છે ને વાગી જશે બે, તો હવે તો જવું જ પડે યાર. અમે બે ભાઈ રહી ગયા વાહ યાર, બીજા બધા વી ગયા આગળ અમારી પહેલા. કેમ કે અમે યાર શું કહેવાય ટાઢા માણા યાર, ટાઢા હા ટાઢોડી યાર, હું નીરે હેલા જાય આળા તો ન સડે પણ યાર વાહે રહી જાય યાર, હોય જાય ને એવું હોય બધું.
ટાઢુડા હાવ.
તો એ બધે રહી ગયા ને આપણે રહી ગયા વાહે, તો આપણે જઈએ હવે.
એ નેદો મળી તો કદાચ વહેલા નેદે જાય. તો જો મિત્રો આમાં કંઈ ખાતર બાતર નાખી દીધું, તમને દેખાય નહીં યાર, કેમ કે ફોન આપણો આગો હે, નીચે આમ દેખાડું તો દેખાય, મારો ઓછો દેખાય, બાકી તમને બીજું કાંઈ દેખાય નહીં. તો આમાં ખાતર નાખી દીધું, દેખાય ને હવે કેમ પણ આપણું ફોનનું રિઝલ્ટ સારું હોય ભાઈને. જો પાતા પાતા અહીં પોગી જાય કે જો આપણે ભાઈ પાણી નહોતા વાળતા વાળતા આપણે બપ્પા એ જમીન વીવાન પછી વાળતા બોલું ભાઈ. તો જો આવી રીતે પી ગયું, ઓલી બધું એટલું પી ગયું. તો ફાઇનલી ગેસ આપણે તો બાજરી બાજરી નેદાઈ ગઈ છે અને ભાગી ઘેરે અને આ ગાડીની સાવી છે, ગાડી પડી ના તો એ સાવી.
હવે આ દાંતરડી છે, હવે નેદાજી, હવે ઘેરે પડી.
अच्छा।
અને હવે યાર લણવાની છે જાહેર યાર, એ પણ આ વિડીયોમાં નહીં, અલગથી વિડીયો બનશે યાર. તો આ વિડીયોમાં આપણે ને કાંઈ કરવાનું થતું નહીં હોય, ચા પાણી પીને આપણે ભાઈ છીએ પાણી વાળવાને આ બધા લણશે જાહેર. હા આમથી આનથી આનથી લણવાની છે, આનથી આ ધારાવાળી તો આવી. તો ફાઇનલી ગેસ આપણે વીએફસી કાણ યાર, અત્યારે તાત્કાલિક આવવું પડે કે કામ હતું ઇમરજન્સીમાં, તો વૈયા વસી કાણ યાર. ગાડી લઈને આપણે એકલા વૈયા યાર કાણ, મજા આવી ગઈ યાર, ટાઈટ ભાઈ પણ મજા આવી ગઈ. અહીં તમારે આ બાજરી જવો કે આવી થઈ ગઈ જવો તમે. હા મિત્રો આવી બાજરી થઈ ગઈ જવો, આ મારા ભાભી નેદી નાખેલી ને આ બાકી છે જુઓ. આજે આપણે હમણાં નથી નેદવાની ના ઘરે જાય ને એવું ને નેદી નહીં, પણ જાય ને એવું લણીને પછી આ નેદવાની. મારા ભાભીને એકલા એકલા અહીંયા નેદતા હોય, આપણે તો કદાચ સવારે વૈયા જઈશું ભા. એ આવી કંઈક બાજરી છે જુઓ, આમાં ખડ છે ઝીણું ઝીણું જુઓ, તમને દેખાય નહીં આમાં ખડ બહુ નથી, કંઈક કોક કોક જ છે જો, કોક કોક જ છે જો. અને મિત્રો આ બાજરી જે પહેલાં વાવી હતી એની પહેલાં એ તમને દેખાડી છે વિડીયોમાં આગળ, એ એમાં જો કંઈક ડુંડા આવી ગયા, હું તમને બતાવું જો. આ બાજરી કવડી કવડી થઈ ગઈ જો આમ તમે, એમાં ડુંડા આવી ગયા ઓલી બાજુ તો બધી જો ડુંડા આવી ગયા કે પણ જો કઈ બહુ મોટી નહીં યાર, મારે જેવડી જ છે જો આમ છે કે મારે જેવડી જો, મારે કાને તો માઇન પગે યાર, એવડી એવડી તો લડવાની મજા આવે. હું તો આ કંઈક બાજરી છે જો, આ ઠેઠ લાગે તમને ડુંડા દેખાતા છે, દેખાતા કે નહીં દેખાતા કોમેન્ટમાં કહેજો. જો આ કંઈક બાજરી છે. તો ફાઇનલ કેસ આપણે વીએફસી કવે યાર, કવે કંઈક રિંગ બાંધતા બાંધતા ઉપર વી આવે છે, ઘણા બધા ઉપર વી આવ્યા. હું તમને બતાવું કેટલા ઉપર વી આવ્યા એમ, જો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આ કંઈક રિંગ છે જો, આપણે જઈએ થાંભલે થાંભલે ઓલી બાજુ બીક લાગશે પણ તોય જવાનું થાય છે. તો તમે જોવો આ કેટલી બધી રિંગ ભરાઈ, ચાર પાંચ રિંગ ભરાઈ ગઈ, સેમ હુકાતી એમ ભરતી જવાની, હજી તો ભરવાની બાકી છે, તો અહીંયા બધી ભરવાની છે. તો એટલે કંઈક ભરાઈ ગઈ છે મસ્ત મજાની. જો અમે કંઈક નાડાથી બંધવેલો છે આ ખાટ લોકો શું કહેવાય ખબર નહીં, કંઈક છે એ બધું જો તમે. એટલે આપણે ઊભા થાંભલાની માથે યાર બીક લાગે બહુ જ યાર, તોય પણ મજા આવે આમ, બીક લાગે તોય આપણે ઘડીક ઊભા યાર જોઈએ મજા આવે. તો તમે અમે ડાયરેક્ટ થાંભલો ભાંગે એટલે સીધા ડાયરેક્ટ ટપકી દઈએ આમાં, અહીં પાવ તરડો છે જરો એટલે ભાગી જાય ને ભાંગશે તો વૈયા જાવ ઊભા હજુ તો. અને મિત્રો આ આપણું ઘઉંનું પડું છે તો થઈ ગયું ને ચોખ્ખું એ બાકી જવો તમે. આપણે કીધું ને એવા નહોતા ઘઉં કાઢવા આવ્યા પણ આટો મારવાનો ટેમ નહોતો રહ્યો. તો જો આ ઘઉંનું પડું છે ને આને હેગવાના છે, હજી હેગવાના છે હેગવાના છે પણ હું થળીએ એમ ઘઉંની થળીએ એવું હેગવા તો પડે જ ત્યારે, નકર પાછા હળે નહીં. તો આપણે હેગવાના છે પણ હમણાં નહીં, કંઈક થોડું સુકાય પછી હેગવાના છે. હું અલગથી કદાચ વિડીયો બનાવી અહીંયા હશું તો. બાકી આજના બ્લોગમાં એટલું જ. શું કહેવું તમારું બધું કોમેન્ટમાં કહેજો યાર. તો ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. મળી નેક્સ્ટ વ્લોગમાં. કે બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.